હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Sumita kitchen corner માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દુધીનો નવો નાસ્તો. તો આજે આપણે દુધીનો નવો નાસ્તો દુધીના ઢોકળા બનાવશું. આ ઢોકળા ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ તૈયાર થાય છે. તો ચાલો બનાવીએ એકદમ ઝટપટ બની જતા દુધીના ઢોકળા. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો દુધીના ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ આપણે 1 કપ રવો લઈ લેશું. તો આપણે 1 કપ રવો અને અડધો કપ બેસનથી ઢોકળા બનાવવાના છે. તે બંનેને આપણે બોલમાં એડ કરી દઈશું. સાથે સાથે આપણે અડધો કપ દહીં એડ કરશું. તો આપણે મીડિયમ ખાટું દહીં લેવાનું છે. હવે બધી સામગ્રીને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું અને જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરીને બેટર તૈયાર કરી લેશું. તો આપણે થોડું થોડું પાણી એડ કરીને લમ્સ ફ્રી બેટર તૈયાર કરી લેશું. તેમાં લમ્સ ન રહે તેનું આપણે ધ્યાન રાખવાનું છે અને બેટરને આપણે બહુ પાતળું પણ નથી કરવાનું, તેને આ રીતે જાડું જ રાખવાનું છે. તો આ રીતે આપણે થીક બેટર તૈયાર કરી લીધું છે. હવે આ બેટરને ઢાંકીને 10થી 15 મિનિટ સાઈડમાં રેસ્ટ માટે રાખી દેશું. ત્યાં સુધીમાં આપણે આગળ તૈયારી કરી લેશું. હવે આપણે અડધો નંગ દૂધી લઈ લેશું, તેને આપણે પીલ કરી લેશું. હવે તેનું આપણે છીણ તૈયાર કરવાનું છે. તો આ રીતે ગ્રેટર લઈને તેનાથી આપણે તેનું છીણ તૈયાર કરી લેશું. તો આ રીતે આપણે છીણ તૈયાર કરી લીધું છે અને છીણ આપણે આ રીતે જાડું જ રાખવાનું છે. હવે આપણે મેજરમેન્ટમાં જોઈએ તો આપણે 1.5 કપ દૂધીનું છીણ લેવાનું છે. તો આપણે 1 કપ રવો અને અડધો કપ બેસન લીધો છે. તેની સામે આપણે 1.5 કપ દૂધીનું છીણ એડ કરશું. તો હવે આપણે બેટરને રેસ્ટ માટે રાખ્યું હતું, તેને 15થી 20 મિનિટ થઈ ગઈ છે. હવે તેમાં આપણે દૂધીનું છીણ એડ કરશું. તો મેં તમને આગળ જણાવ્યું તે પ્રમાણે આપણે બેટરને થોડું આ રીતે કઠણ જ રાખ્યું છે. હવે તેમાં આપણે દૂધીનું છીણ એડ કરશું તો દૂધીમાં પણ પાણીનો ભાગ હોય છે, તો થોડું આપણું બેટર પાતળું થઈ જશે. તો અગાઉથી આપણે બેટરને થોડું કઠણ જ રાખવાનું છે. સાથે સાથે બેટરમાં આપણે 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને બરાબર મિક્સ કરી લેશું. જો આ સમયે તમને બેટર વધારે કઠણ લાગતું હોય તો 1થી 2 ચમચી પાણી એડ કરી શકો છો, પણ બેટરને આપણે થોડું કઠણ જ રાખવાનું છે. તો આપણું બેટર બનીને તૈયાર છે. હવે આપણે ઢોકળિયામાં પાણી ગરમ કરવા રાખી દઈશું. તો આપણે ઢોકળા ઊંડી પ્લેટમાં બનાવવાના છે. તો મેં આ રીતે ઢોકળિયામાં પાણી ગરમ કરવા રાખી દીધું છે અને ઉપર વાટકું અને આ રીતે સ્ટેન્ડ ગોઠવી દીધું છે. તો ઢોકળિયામાં જે થાળીઓ આવે છે તે થોડી ઊંડાઈમાં ઓછી હોય છે, તો આપણે આ રીતે થોડી ઊંડી હોય તે રીતની થાળી અલગથી લઈ લીધી છે. તેને આપણે તેલથી ગ્રીસ કરી લેશું. હવે જે આપણે બેટર બનાવ્યું હતું તેમાં 1 ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરશું.
2 ચમચી પાણી એડ કરશું, જેથી કરીને ઈનો એકદમ સરસ એક્ટિવ થઈ જાય. હવે ઈનોને આપણે 1થી 2 મિનિટ સરસ આ રીતે મિક્સ કરી લેશું. હવે ઈનો એડ કર્યા બાદ આપણે બેટરને જરા પણ રેસ્ટ માટે નથી રાખવાનું, તેને આપણે તરત જ થાળીમાં પોર કરી દેશું. તો આપણે બધું બેટર એક જ થાળીમાં સમાઈ જશે, તો થાળીમાં એડ કરી દેશું અને થાળીને થોડી આપણે આ રીતે ઇક્વલ કરીને ટેપ કરી લેશું. તો હવે આપણે સ્ટીમરમાં પાણી ગરમ થઈ ગયું છે, તેમાં આપણે થાળી રાખી દઈશું અને ઢાંકણ બંધ કરીને 15 મિનિટ ફૂલ ફ્લેમે થવા દેશું. તો આપણે 15 મિનિટ ફૂલ ફ્લેમે અને 5 મિનિટ આપણે સ્લો ફ્લેમ કરીને ઢોકળાને બાફી લીધા છે. તો આપણે આ રીતે નાઈફથી ચેક કરીએ તો નાઈફ એકદમ સરસ ક્લીન આવે છે. તો આપણા ઢોકળા બફાઈને તૈયાર છે. હવે આ ઢોકળાને આપણે થોડી વાર રેસ્ટ માટે રાખશું. થોડા ઠંડા થઈ જાય ત્યારબાદ તેમાં આપણે કટ લગાવી દઈશું અને થાળીમાં સાઈડમાંથી પણ આપણે ઢોકળાને આ રીતે છૂટા કરી લેશું. તો આપણે એકદમ સરસ સુપર સોફ્ટ ઢોકળા બનીને તૈયાર છે. એકદમ સરસ જાળી પડી છે, તમે જોઈ શકો છો. તો આપણા દુધીનો નવો નાસ્તો દુધીના ઢોકળા બનીને તૈયાર છે. હવે તેને આપણે ક્રિસ્પી કઈ રીતે બનાવવા તે પણ આપણે જોઈ લેશું. તો ઢોકળાને ક્રિસ્પી કરવા માટે આપણે પેનમાં 2 ચમચી તેલ એડ કરશું. તો આપણે એકદમ ઓછા તેલનો ઉપયોગ કરવાનો છે. તેલને આપણે સ્પેચ્યુલાથી આ રીતે સ્પ્રેડ કરી દેશું. 1/4 ટીસ્પૂન રાઈના દાણા એડ કરશું અને 1/4 ટીસ્પૂન જીરું એડ કરશું. રાઈ થોડી ફૂટી જાય ત્યારબાદ આપણે ઢોકળા જે બનાવીને તૈયાર કર્યા હતા તેને આ રીતે ગોઠવી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ સ્લો જ રાખવાની છે. ઉપર પણ થોડું આ રીતે તેલ એડ કરશું. એક સાઈડથી આ રીતે ક્રિસ્પી થઈ જાય ત્યારબાદ તેને આપણે સાઈડ ચેન્જ કરી લેશું અને તેને બીજી સાઈડ પણ ક્રિસ્પી કરી લેશું. તો આ રીતે આપણે ઢોકળાને બંને સાઈડથી ક્રિસ્પી કરી લેવાના છે. તો આ રીતે બંને સાઈડથી શેકી લેવાથી ઢોકળા ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ સોફ્ટ તૈયાર થાય છે. તો આપણે એકદમ સુપર ટેસ્ટી દુધીનો નવો નાસ્તો બનીને તૈયાર છે. તેને આપણે પ્લેટમાં કાઢી લેશું. જો બાળકો દૂધી ન ખાતા હોય તો આ રીતે તેને ઢોકળા બનાવીને ખવડાવશો તો બાળકોને પણ ખૂબ જ ભાવશે.
આ ઢોકળાને
તમે બાળકોને લંચ બોક્સમાં ટોમેટો કેચઅપ અથવા તો ગ્રીન ચટણી સાથે આપી શકો છો. અને જો બાળકોને આ રીતે રાઈ જીરુંવાળા ક્રિસ્પી કરેલા ઢોકળા પસંદ ન હોય તો પ્લેન પણ આપી શકો છો, તે પણ સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને આ દુધીનો નવો નાસ્તો દુધીના ઢોકળાની રેસીપી પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.